Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સ્વાદિષ્ટ એવી સરળ રીતે બનાવીશું ચોખાની ખીર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે આપણે આ કપ ભરી અને ચોખા લીધા છે. ચોખા આપણે આ પચાસ ગ્રામ લીધા છે. ચોખા આપણે ધોઈ અને લઈ લીધા છે. હવે આને આપણે પાણી નાખી અને ત્રીસ મિનિટ જેવું પલળવા દઈશું. તો એની માટે આપણે દૂધ લઈ લીધું છે. દૂધ આપણે ફૂલ ફેટ લીધું છે અને તપેલી ધોઈ અને એની અંદર બે ચમચી જેટલું મેં પાણી રાખ્યું હતું, એટલે દૂધ તળિયે ચોટે નહીં. ચલો હવે આપણે દૂધ ઉકળવા મૂક્યું છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું, પછી આપણે એની અંદર ચોખા નાખીશું. ચાલો આપણા દૂધનો એક ઉભરો આવી ગયો છે અને જો કટ થઈ ગયું છે. હવે આપણે આની અંદર ચોખા નાખીશું. તો આપણે ચોખાનું બધું પાણી કાઢી લીધું છે અને આપણે અડધી પોણી કલાક ઉપર આપણે પલાળ્યા છે, એટલે ચોખા સરસ પલળી ગયા છે. આપણે આપણે ચોખા હારા એવા ચડી જાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવ્યા કરવાનું છે. ચાલો આપણે ખીર જો એકદમ સરસ ચોખા ચડી ગયા છે. આ રીતે આપણે દબાવી અને જોઈએ ચોખાના ચોખો એકદમ ગરમ છે, જો તરત જ પીસાઈ જાય છે, એટલે આપણે ચોખા સરસ ચડી ગયા છે. ચોખા ચડી જાય પછી જ આપણે ખાંડ નાખવાની છે. પેલા ખાંડ નહીં નાખતા ને તો ચોખાને ચડતા વધારે વાર લાગશે. અને કટ પણ થઈ ગયું છે આપણું દૂધ. તો હવે આપણે ખાંડ નાખીશું. તો આપણે મોટી ચાર ચમચી ખાંડ લીધી છે, એટલે કે સાઠ ગ્રામ જેટલી આપણે ખાંડ લીધી છે. હવે આપણે કાજુ બદામ અને પિસ્તાનો આ રીતે કતરણ નાખીશું અંદર અને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવીશું.
ચલો, હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે મિલ્ક પાવડર નાખીશું. તો એની માટે આપણે બે ચમચી મિલ્ક પાવડર લીધો છે. હવે આપણે સારું એવું આને મિક્સ કરી લઈશું. અને હવે આપણે જાયફળ અને ઇલાયચી પાવડર નાખવાનો છે. તો એ આપણે અડધી અડધી ચમચી લીધો છે, એ આપણે નાખી દઈશું. અને હવે મિક્સ કરી અને સારું એવું ઉકળવા દઈશું.
ચલો આપણી ખીર તૈયાર છે. જો અત્યારે આપણે આટલી કટ રાખવાની છે, વધારે કટ નથી કરવાની, કારણ કે હજી ઠંડી થશે એટલે કટ થશે. આપણે આ ખીરમાં કોઈ પણ ચોખા લઈ શકીએ છીએ, બાસમતી હોય કે કોઈ પણ જીરા રાઈસ હોય કે ખીચડિયા. ખીચડિયા ચોખા સારી ક્વોલિટીના હોય તો એનાથી ખીર બહુ સરસ બને છે. આપણે ખીચડિયા ચોખા જ લીધા હતા. આપણી ખીર તૈયાર છે. તો આપણે જ્યાં જ્યાં સુધી ઠંડી થાય ત્યાં સુધી આ રીતે સખત હલાવતું રહેવાનું, એટલે ઉપર મલાઈ જામે નહીં અને આપણી ખીર સરસ તૈયાર થાય. આની અંદર તમારે ચારોલી નાખવી હોય તો પણ નાખી શકો છો અને કેસર પલાળીને નાખવું હોય તો પણ નાખી શકો છો. આપણે ઉપરથી કેસર નાખીશું ગાર્નિશિંગમાં. ચાલો આ રીતે જો આપણું દૂધ એકદમ ઠંડુ સરસ થઈ ગયું છે અને જો કટ પણ આપણી ખીર થઈ છે સરસ. પછી આને ફ્રીજમાં મૂકશું એટલે સરસ કટ થઈ જશે. ચાલો આપણી ખીર તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.